કેન્દ્ર સરકાર મુંબઈને દેશનું સૌથી શક્તિશાળી સૈન્ય મથક બનાવવાની યોજના બનાવી રહી હોવાના અહેવાલ સામે આવ્યા છે. યોજના હેઠળ મુંબઈમાં Tri Service Common Defence Station એટલે કે લશ્કર, વાયુસેના અને નૌસેનાનું કોમન સ્ટેશન બનાવશે. આ સ્ટેશન ઇન્ટિગ્રેટેડ થિયેટર કમાન્ડ પહેલા બનવાની સંભાવના છે. મળતી માહિતી અનુસાર મુંબઈમાં ત્રણેય સેનાનું સંયુક્ત સ્ટેશન બનાવવામાં ટૂંક સમયમાં નિર્ણય લેવાશે. હાલ દેશમાં એક પણ કોમન ડિફેન્સ સ્ટેશન નથી. માત્ર અંદમાન અને નિકોબારમાં ત્રણેય સેનાનું કમાન્ડ સેન્ટર છે અને તેને વર્ષ બે હજાર એકમાં બનાવાયું હતું. તો આ ત્રણેય સેના માટે બનનારા નવા સ્ટેશનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત કરાશે. તેમાં લોજિસ્ટિક્સ સપોર્ટ, રિપેરિંગની સુવિધા અને મેન્ટેનન્સની વ્યવસ્થા પણ હશે. એટલું જ નહીં, મુંબઈ બાદ કોયમ્બતુરના સુલુરમાં અને ગુવાહાટીમાં કોમન ડિફેન્સ સ્ટેશન બનાવશે. તો સુલુરમાં વાયુસેના સ્ટેશનનું નેતૃત્વ કરશે, જ્યારે ગુવાહાટીમાં લશ્કર સંભાળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.